રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. હાલો, અને આવી ગયા છીએ ઘરે, એટલે વાડીએથી પાછા ઘરે આવી ગયો. જો અહીં દૂધના બાટલા પડ્યા. એકવાર તો જઈ આવ્યા, ભેહું દોઈ આવ્યા ને પાછા દૂધ ભરવા આવ્યો હું ગામમાં. અને જો અત્યારે તો વાગી ગયા છે 8:30. દૂધ બૂધ ભરી આવ્યા છે, બાટલા ખાલી છે ને. જો અત્યારમાં છે ને વરસાદ ચાલુ થઈ ગયો. જો સવાર સવારમાં જ નેદવાનું હાલે છે, પણ હવે શું થાય આવી રીતનું. આજે સવારમાં જ અટાણમાં રેડા ચાલુ છે. જોઈ ગારો નહીં થાય તો નેદછ્યું, નકર પછી આપણે કાલનું ઓલું લાલપુર જવાનું અધૂરું રહી ગયું ને, ત્યાં જઈ આવશું, એ કામ થઈ જાય એક. અને જો આપણે ટિંકુબેન ચા બનાવે છે,
ચા પીવા હાલો.
ચા પીવું હોય તો કોઈને આવી જાવ. અને હેને પછી હીરાવાનું હે અમારે, મારે ને ટિંકુબેન ને બેને. એમાં હીરામણ હે બધું કમ્પ્લીટ. હીરાવામાં શું હે ટિંકુબેન?
આમાં રોટલી છે.
જો રોટલી છે અને શાકનું કહેતા હતા, શાક જ છે ને?
અને શાક. આ આ
હા, ચોરાનું શાક, ચોરીનું શાક છે અને રોટલી છે. હાલો ફટાફટ ચા થઈ જાય ને એટલે પછી થોડુંક હીરાવી લઈને પછી જવા દે વાળીએ. હજી તો જો વરસાદ ચાલુ છે એમ તો જોઈ બહુ નેદાય એવું નહીં હોય તો આપણે હે ને લાલપુર જઈ આવીએ ને એ કામ કાઢી નાખીએ, એટલે ઉપાધિ નહીં. નકર પછી નેદવાનું તો છે, બહુ સાટા નહીં આવે તો નેદશી. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ ને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને એક લાઈક. હાલો તો હવે પાછા વાલીએ જઈને મળીશું આપણે. તો ફાઇનલી જો આપણે આવી ગયા છીએ વાડીએ. જો અને જઈને ચા લઈ આવ્યા છે. અને ચાય છે ને આપણે અહીંયા ત્યાં દઈ દેવો. જો આજે ને આપણે સવારમાં તમને નથી કહેતો વરસાદ આવી ગયો, અત્યારે જો થોડીક તેડકી જેવું નીકળ્યું છે, પણ આપણે ઘરે હતા ત્યાં વરસાદ આવી ગયો હતો. એટલે હે ને જો આ લુગડા ધોવાનું બાયું કામ ગોતી લીધું.
ગોદડા ધોવાઈ ગયા છે ને હવે થોડાક લુગડા હે તાતા ક્યાંક વાહરી જાય ને થોડીક તડકી નીકળી ગઈ.
હા, થોડુંક રેડું આવી ગયું હતું ને તે બહુ આમ વાંધો જ નથી, પણ થોડોક ગારા જેવું નડે ને આ એક કામે નીકળી જાય ને ભાઈ. અને જે આ બધાને ને અત્યારે જગ્યા બદલાવી નાખી.
ઈમાં ગાયું બરું પીવું.
જો સીપીઓ તાણી લીધો બે થઈને, બે ગાયું થઈને, આ બેને આય નહીં રાખ્યા જો. અને થોડોક પવન છે એટલે કદાચ થોડોક અવાજ આવતો હોય તો આવતો હોય. અને ઓલા બેને તો પાણામાં બાંધી દીધા એક એક પાણાઓમાં ઝીણકાવને. હાલો તો આ ધોઈ લઈએ, થોડાક લુગડા ધોવાના છે ઈ, અને પછી છે ને મંડી નેદવા. બહુ એવો બધું રેડું તો ઠીકઠાક હતું, બહુ નહોતું, પણ સવારમાં છે ને થોડીક જમીન ગુહરી હોય એટલે ગારો થોડોક હોય ને પાછું સાટા આવ્યા એટલે થોડુંક વધારે ઓલો ગારો થઈ ગયો.
જો આ ભૂરીને પાવા સોડીને માખીયું કરડે ને તે આરોટવા માંડી ગારામાં. ભાઈ માખીયું એવી છે ઓ ભાઈ, વાત જ ના પૂછો. જો પાવા સોડી હતી, પાણી પીને અહીંયા ગારામાં આરોટી હતી. હું કહું ભલે આરોટી લઈએ, થોડો ગારો સોટી જાય ને તો કંઈક ઓછી કરડે માખીયું. જો આ ખીલે એકેય માલને હક નથી, જોઈ લ્યો. જો એટલી માખીયું છે બધાને. વાં કીધું કસકાણ હે ને બાયણે પટમાં બાંધી, પણ અહીંયા એવું જ છે. હાલો તો હવે ભૂરીને બાંધી દઉં, નકર એ આમાં બેઠી જ રહે, બપોર સુધી ઊભી નહીં થાય. જ્યાં બેઠી છે તોય માખીયું કરડે એને. તો હાલો જો આજ તો ફાઇનલી છે ને લાલપુર જવું જ છે, નક્કી કરી લીધું. જો ગાડી કાઢી લીધી અને હે ને જો ભેહુંને બધાને ના પાઈને નાખી દીધું ને અમે આઈને જ બપોરા કરી લીધા. આજે જુઓ કે રેડું તો કાલની ગોણે આવી જ ગયું હતું, એટલે કાલ કરતાં ઓછું ને એવું એવું હતું, બહુ વાંધો આવે એવું નહોતું. પણ આજ છે ને હવે આજે આમ જુઓ પાછું જો આમ દેખાતું છે પાછું છે ને અંધારું થયું છે, એટલે વળી પાછું છે ને સાટા આવીએ. જો કે અટાણે સાટા કોક કોક પડે જ છે.
આને મોબાઈલ છે ને જો કોરમાં નાખ્યો.
<laughs> હા પડલે નહીં ને એટલે ભાઈ જો મોબાઈલ કવરમાં નાખી દીધો ને ઠેલીમાં નાખી દઈએ. અને હવે ફટાફટ લાલપુર જાજી વાર કામ તો નથી અમારે, કામ તો થોડુંક જ છે પણ જવું પડે એમ છે. કાલ તો પછી આપણે વેત ના આવ્યું એટલે ના જવાનું. અને જે આ ગોદડાની આપણે સવારમાં ધોવાતા હતા ને લુગડાની બધું અંદર હૂકવી દીધું. એકવાર તો જાય બધા દોરી બાંધી છે, નહીં દેખાતી હોય મોબાઈલમાં, ખોટી કાંઈ ના કરો. એ એટલે એને પાછા પલળી ગયા, રેડું આવ્યું એટલે એને હવે પાછી અંદર બાંધી બીજી, અને એને હવે હે ને પાછા ઓહરીમાં હૂકવી દીધા. અને હવે જો આ માર્ગે ઊભી રહી ગઈ છે રેડી થઈને જ. હવે હે ને હું ગાડીને મારું સ્લેબ અને જવા દે ફટાફટ, નકર જ્યાં રેડું હે ને વળી રસ્તામાં ભટકશે ને તો વળી ખોટી થા. એટલે હે ને ગાયે ગા જઈ આવી અને પાછા ઊભા રહ્યો, જોઈ લો કેટલા વાગ્યા. હા 1 વાગ્યો, 1 વાગ્યો હોય, 2:30 3 વાગે પાછું આવતું રહેવું છે આપણે. એટલે હે ને ગાયે ગા જાય ને તો પાછા ગાયે ગા આવતા રહે. તો હાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હા બાકી હોય. હાલો તો જો ફાઇનલી લાલપુરથી પાસે આપણે આવી ગયા છીએ વાડીએ. ઘરે ગયા હતા ને બધો લબાસો ઘરે મૂકી આવ્યા માલ સામાન, ને પાછા વાડીએ આવી ગયા. અને વાડીએ આવીને હે ને જો
બધાને હાઈતમ આવી ગઈ.
આમાં કઈ તમને ફેરફાર દેખાય? અરે આ તો માથે ચડી ગયા.
જોજો.
જો
હા, ટીનુબેન સામું જોજો પેલા.
આમ જો ટીનું આમું જો, ટીનું આમનું જો, એને તો પણ એને જ્યાં નવીન નવીન લાગે.
ટીનુ
જો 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 ટીનું એને હે ને આ પહેરાવીને ને મોરી આપણે પહેલી વાર પહેરાવીને એટલે એને એમ થાય કે આ હું પહેરાવી દીધું. જો <laughs> જો જો થીર થઈ ગઈ. જો એને એમ થાય બોજ ચડાવી દીધો એવું લાગે. હમણાં ઓલું ઉમને બાંધેલું હતું ને એટલે જો ગાયને ને બધાને હે ને મોરિયું નબળી થઈ ગઈ હતી ટૂંકમાં, એટલે બધાને નવી નાખી દીધી. આપણે ટીલાભાઈ જો કેમ લાગે બાકી ટીનું જેવા નહીં હો, ટીનું તો ટીનુંનો નંબર આવે જો, એને હરહ લાગે અસલ.
બહુ પાછો કલર.
જો એને અસલ લાગે, ટીલાને બહુ એને ફાવતી નથી. જો એ આમાં મોઢું જ કર્યા રાખે. જો બધાને એટલે બધાને મોરિયું પહેરાવી દીધી. જો આ ગાને પહેરાવી દીધી, આપણે ભૂરીને પહેરાવી દીધી, આને પહેરાવી દીધી. જો ભૂરીને નવી નાખી દીધી, આને નવી નાખી દીધી, આ બેને નવી નાખી દીધી, અને જે આ ગાને નવી નાખી દીધી.
બે ગાયું ને એક ઓલી બે ને ત્રણ ને એક હરખી આવી, ચાર એક હરખી ના જાય.
હા, આ બે જો બથોડા કરે. ટીલો આપણે બરુકરો રહ્યો ને ભાઈ, આને ટક્કર મારી દઈએ. એટલે આપણે લાલપુર તો હે ને બીજું આને રહેવાનું છે ને, એટલે એ બધું સામાન લેવાનો હતો ને એટલે ખાસ કરીને જવાનું હતું. પણ પછી છે ને આપણે મોરિયુંની જરૂર તો હતી જ, તે પછી બધી મોરિયું બધે લઈ આવ્યા. એક હે ને આપણે ઉના હાટું, ઉના સિવાય એના હાટું એની મોરી એક રેડી છે, પણ એને હે ને અસોડો નબળો હતો. જો અસોડો નવો નાખી દીધો આપણે.
રસોડો બદલાય
જો ભમર કરીએ ત્યાં ત્યાંથી થોડોક નબળો પડી ગયો હતો.
ને એની તો મોરી એવી ને એવી હતી.
હા, એને જો મોરીમાં કંઈ બહુ વાંધો નથી. આ બધાને બહુ આ લેવાનો હતા, આને ને હું ગાયને અને ભેહુંને તમે હાકુરથી જ બાંધતા, ટીનું બાંધી દેવા. ભેહુંને તમે હે ને હાકરથી જ બાંધતા. જો એને હે ને મોરીએ બાંધતા નહીં, પણ હવે એને ભેગી પહેરાવી દીધી, એ બધાને નાખી દીધી. ભૂરીને જો અમારે બહુ ફાવતી નથી, માથા આમ આમ કર્યા રાખે, એને કોઈ દી આમ પહેરાવી નથી મોરી.
ને અમારે આ તો હાવ ટીલો હજાર બંધ થઈ ગયું.
આને તો એમ થાય કે મને બાંધી દીધો હે એવું લાગે, એમ મોઢું મારું પેક કરી દીધું એવું લાગતું એને. અને આમાં ટીનુને એ નવીન નવીન લાગે. જો થોડીક વાર તો માથું જ ઉલાઈ રાખ્યું કે આ હું સોટાડી દીધું એમ.
હાલો હવે હા હું
ભૂરીને ટૂંકી બાંધવી જોઈએ. યા એને હે ને અસોડો લાંબો હોય ને તે બધે આમ ઘૂમરો મારે છે તો. હાલો તો હવે હે ને થોડુંક નેદવા જાય, થોડું ઘણું જીવ ઓછું થાય. લાલપુર તો જઈ આવ્યા, બધું કામ થઈ ગયું. અને રહેવાનું હે ને તે બધું એને પૂજાપાનો માલ ને એવું બધું લેવાનું હતું લઈ આવ્યા હે. અને ઘરની થોડીક સામગ્રી ને એવું બધું હજી હે ને એકાદો અસોડો ને એવું જોવા પડ્યું, એક્સ્ટ્રા લઈ લીધો.
એક્સ્ટ્રા આપે જ લઈ લીધું.
હા, કીધું એવું લાગે ને તોડાવે તો ઉપાધિ નહીં. પણ જો ટીનુને બહુ નથી ફાવતી, થાંભલાને ઘૂમરા મારે, બરાબર નથી મજા આવતી એને.
એને તો
હા, એને બધાય કરતા એને અસર લાગી. હાલો તો ફટાફટ હવે હે ને બાંધી જ દીધી છે, પણ હવે જવા દે નેદવા. થોડીક એક બે ઉથલ મારી આવી. જો ટીનું હાઈનું ઘૂમરા મારી આપણે ટીલાભાઈને પહેરાવીને તો એ એમ જ કરતા હતા. બાકી આ બધા તો એવા છે, જો આ બે ગાયું અને ઓલી, એને તો આપણે મોરીએ જ બાંધતા. આને જો ભૂરીને એને કંઈ બહુ બાંધી નથી મોરી, હાકરે જ બાંધતા, એટલે એને થોડુંક ઓલું લાગે છે અજાણ્યું અજાણ્યું કે આ શું પહેરાવી દીધું, ગારીઓ નાખી દીધો. જો ભૂરી માથા એટલે જ ઉલારે. હાલો તો ફટાફટ જવા દઈ નેદવા.